તો આ દરિયાનો વ્યૂ છે, કારણ કે ત્યાં પણ દરિયે જઈને ત્યાં પણ થોડુંક હેઠે આપણે અંદર ઉતરવું પડે. તો જો આ પાણીનો જે અવેડો ભર્યો છે. હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગમાં. અને ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા જે વરુડી માતાજીના મંદિરે. તો તમે અહીં હું જે આ લોકેશન તમે જોઈ લ્યો, એક નંબર છે. અને તો જો આ પાણીનો જે અવેડો ભર્યો છે, મસ્ત મજાનો. ને આ મંદિર છે જે વરુડી માતાજીનું. આ બધી જગ્યા છે જે લોકેશન, આ બધા ઝાડવા અને બધું બહુ એટલે બહુ મસ્ત છે. અને આ વઢેરા છે, વઢેરાની આગળ વરુડી માતાજીનું મંદિર. અને દરિયા કિનારો છે, તો આપણે દરિયા કિનારે પણ જઈ. અને માઇક નથી, કદાચ ને નોઈસ આવશે પવનનો, કારણ કે માઇક છે નહીં આપણી પાસે. તો રહેજો વિડીયોમાં, આપણે જઈ દરિયા બાજુ, કારણ કે ત્યાં પણ દરિયે જઈને ત્યાં પણ થોડુંક હેઠે આપણે અંદર ઉતરવું પડે. જો આ બેહવાની સુવિધા એક નંબર છે, કારણ કે અહીંયા શ્રાવણ મહિનામાં ટ્રાફિક જામ હોય બધી. અને અહીંયા વડલાનો સાયો પણ એક નંબર છે હો. તો અહીંયા એક નીચે મંદિર આવેલું છે. અને આ બધી જે તમે સુવિધા જોવ છો ને, એ બધી સુવિધા અહીંયા જે વર્ષે દર વર્ષે એક વખત જે અહીંયા હવન કરવામાં આવે છે મોટું. અને હવે દરિયાનું પણ તમને અત્યારનું જે કરંટ છે, બહુ ચોમાસું છે એટલે, તો દરિયાનો પણ તમને વ્યૂ બતાવું છું હું અહીંથી. તો આ દરિયાનો વ્યૂ છે મિત્રો. આ એક વાવ આવેલી છે અંદર, એમાં પાણી છે, તો આપણે જઈ જોવા.
આમાં પાણી આ નાનું એવું જ છે, પણ પાણી આમાં ભર્યું હોય. જો આ વખત આખું ઘણું ભરાઈ ગયું. અને આ પાણી પાછું મીઠું પાણી છે જે દરિયાને કાંઠે છે. ને જો આપણે એટલું આ જે સામેના પગથિયા છે ને એટલા નીચે આપણે છીએ. તો મિત્રો રહેજો વિડીયોમાં, હજી આપણે અંદર જઈએ દરિયા કિનારે પણ. તો મિત્રો આપણે અંદર આવી ગયા દરિયામાં. તો તમે દરિયાનો અવાજ સાંભળી શકતા છો, કારણ કે પવન પણ જોરદાર છે અને દરિયામાં મોજા છે બહુ જોરદાર, એટલે થોડોક મારો અવાજ નહીં આવે તમને, તો જોઈ લો તમે. આવી રીતનું કંઈક દરિયાનું સ્વરૂપ છે. અને આ બાજુમાં જે કિનારો હોય ને, અને અહીંયા સુધી જે પાણી ભરાઈ ગયેલું છે, એટલે અહીંયા સુધી પાણી આવી ગયું હોય દરિયાનું. તો જો આ બધા ખાડા ભર્યા પાણીના. અને આ મંદિર છે. અત્યારનો વ્યૂ એક નંબર વ્યૂ આવે છે. તો આપણે હજી મંદિરે પણ દર્શન કરવા માટે જવાનું છે માતાજીના. તો પહેલા આપણે શું છે કે આ સમુદ્ર કિનારે આંટો મારી લઈએ. તો જો આ મંદિર છે ત્યાં આપણે જઈએ ઘડીક રહીને. તો જોવો તમે. તો મિત્રો આપણે દર્શન કરી લઈએ માતાજીના. આ લોકેશન જોઈ લ્યો તમે, પવન ને જમાવટ છે. હા, પાસે અહીંથી અંદર જવાનું અને લગભગ અહીંયા નીકળે છે, અહીંયા નીકળે. એમાં અત્યારે ન જવાય કારણ કે રિસ્ક વાળું કહેવાય બધું, ચોમાસું છે એટલા માટે. તો હાલો મિત્રો હવે આપણે જઈએ અને અહીંયા એક જે મંદિર છે ત્યાં પણ આપણે દર્શન કરતા જઈએ.
માતાજીની ધજા ચડાવે, માનતા હશે એટલે. આ જુઓ તમે, પીવાનું પાણી છે. ઘણી જગ્યા છે આ. અહીંથી ઓલે ત્યાં પણ એક મકાન બનાવેલું છે, જે બધો સામાન વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે થઈને. અને આનો નજારો એક નંબર છે અને જગ્યા જોરદાર છે. અને આ જે હું તમને બતાવતો તો એ બીજું મંદિર છે મોટું, અને બીજું એક નીચે મંદિર આવેલું છે. આ મંદિર છે એ મોટું મંદિર છે અહીંયા. તો મિત્રો આપણે હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર. અને આપણે વિડીયોને બસ અહીંયા જ એન્ડ કરી દઈએ. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી બધાને.